Rajkotમાં લુખ્ખા અને આવારા તત્વોનો આતંક સામે આવ્યો છે. રેતી કપચીના વેપારીએ ધંધામાં થયેલ મનદુખ મામલે યુવાન પર હુમલો કર્યો હતો. મયુર બારોટ અને અન્ય અજાણ્યા શખ્સોએ ધોકા પાઇપ વડે યુવાન પર હુમલો કર્યો. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પોલીસ દ્વારા જાહેરમાં સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવવામાં આવે તેવી ઇજાગ્રસ્ત યુવકના પરિવારે માંગ કરી છે.
મારું નામ નીતિન રમણીકલાલ ખીચડિયા. મને બહુ બીપીનું પેશન્ટ છું હું. મને મયુર બારોટ હાલતા મને ધમકી આપતો કે તારા છોકરાને ધંધો નહીં કરવા દઉં અને તારા છોકરાને ટાટિયા ભાંગી નાખીશ. અને આજે ભાંગ્યા જ છે, મારા છોકરાના પ્રૂફ છે, બરોબર. મારી પાસે બીજા રેકોર્ડિંગ છે. એનો છોકરો હાલતા અમારી શેરીઓમાંથી આવે અને ગાડીઓના હોર્ન મારે, જ્યાં લગી અમે બહાર ન નીકળી આવી રીતે દબાવે છે હાલતા ને ચાલતા, બરોબર. ધંધો કરવા ઈ કે આજે નહીં દઉં, કાલે નહીં દઉં, રેતીનો ર ભૂલી જાજે, હું આ એરિયાનો ડોન છું ઈ કે, બરોબર. અને ઈ કે મયુર બારોટ ઈ કે કે મારી ઉપર 5-6 કેસ છે, ઈ કે હું તો ઈ કે 2-3 દીમાં છૂટી જઈશ ઈ કે, બરોબર. આવી રીતે હાલતા અમને મારા છોકરાને ધંધો નથી કરવા દેતા. 1.5 વર્ષથી મારો છોકરો ધંધો કરે. પેલા એનો છોકરો ને મારો છોકરો ભાઈબંધ હતા. એનો છોકરો મારા ઘરે આવ્યા અને મારા છોકરાને કે આપણે ધંધો કરી. એટલે મારા છોકરાને મેં મોબાઈલની દુકાનમાં કામે લગાડ્યો હતો. મારા છોકરાને પરાણે લઈ ગયો ધંધો કરવા, તો આપણે બે ભાગમાં. પછી ધંધો કરવાનું કીધું, પછી કે મારે હવે નથી કરવો આ ધંધો, તું મારા બાપા ભેગું ભાગમાં. એટલે એના બાપા ભેગું રહ્યો. પછી એના બાપા ભેગું રહ્યો તો એના બાપા, એટલે મારા છોકરાએ કીધું તારા બાપા હારે મારે ન ભળે. એટલે મારા છોકરાએ એની રીતે પોતાનું કર્યું. તેદુનો મારી વાંહે મારા છોકરાની વાંહે પડી ગયો છે. અને મને હાલતા મારા છોકરાને ધમકી મારે 2-2 3-3 મહિને ફોન કરે છે કે આજ નહીં તો કાલે તારા ટાટિયા ભાંગી નાખીશ. અને આજે એ બનાવ બન્યો છે, બરોબર. આ લગભગ હું હાજર નહોતો, એટલે સિનર્જી હોસ્પિટલ અયોધ્યા ચોકની આજુબાજુમાં બન્યો છે, બરોબર. 10 જણા કે છે ધોકાને પાઇપ, ધોકા પાઇપ.
શું માંગ છે?
પોલીસની અપેક્ષા કે આવા લુખા તત્વને મારે સરભરા કરે અને માફી મગાવે જાહેરમાં, બરોબર. અને એમ કહે કે પોલીસ અમારું કાંઈ નહીં બગાડે છે. એ એમ કહે છે કે બધા મને ઓળખે છે, એ કે હું મારા હપ્તા બધે જાય છે, આવું બધું બોલે છે ઈ, બરોબર. અને એ કે હું આ એરિયામાં મારું નામ પૂછી જુઓ, એ કે આ એરિયામાં તમે ખાલી મારું નામ દેજો, એ કે આવું બધું હાલતા ને ચાલતા મારા છોકરાને ધમકી મારે, બરોબર. અને 5 થી 6 ઈ કે મારી ઉપર ગુંડા હે એમ કે મયુરભાઈ એમ કે પોતે. કડક ને કડક સજા મળવી જોઈએ. બીજી વાર આવું મારા હારે બન્યું, કોઈ બીજા નિર્દોષ છોકરા હારે ન બને. મારો છોકરો 20 વર્ષનો છે અને આ બધા કેટલા 10 જણા હુમલો કરવા વાળા, 8 થી 10 જણા, બરોબર. એકલા ઉપર આટલા જણાએ હુમલો કર્યો મારા છોકરા ઉપર, બોલો. અને મને બીપી આવી ગયું છે ભાઈ છેલ્લા 1.5 વર્ષ થયા. અને મને કે તું મરી જાય, કે મારી પાસે રેકોર્ડિંગ છે બધું. મયુર બારોટ આવું બધું બોલેલો છે, એ કે તને બીપી મારાથી નથી આવ્યું. હવે અમે નિર્દોષ માણા, હું વેપારી માણા છું, હું 35 વર્ષથી છાપાની દુનિયામાં છું. કોઈ બી છાપાવાળા પ્રેસ વાળાને પૂછી જુઓ કે લાલાભાઈનું કામ કેમ છે, એટલે કહેશે.
કે કોઈનો એક રૂપિયો હજી ખાધો નથી કે કોઈ દી કોઈ હારે કોઈ દી ખોટું કર્યું નથી, બરોબર? અને મને આવી ધમકી મારે છે, બરોબર? મને બીપી આવી ગયું છે ભાઈ, રાત્રે નીંદર નથી થતી. મારે નીંદરની ટીકડી વિપુલ ગોળા પાસેથી હું લેવા અમુક ટાઈમે લેવા જાઉં છું, બરોબર, રાધે હોસ્પિટલમાંથી.
મારું નામ પૂજાબેન નીતિનભાઈ ફીચડિયા. મારા છોકરાને મયુર બારોટ, કાનો બારોટ અને સની બારોટ 10થી 12 જણા આવીને મારા છોકરાને માર્યો છે. રાતના 8:30 વાગે અહીંયા આવીને માર્યો છે. ધંધા બાબતે માર્યો છે. ધંધો કર્યો, 10 દિવસ મારા છોકરાને ભેગો રાખ્યો છે અને એમ કે છે કે મારો ધંધો એને કરી લીધો. ધંધો છે તો એને ક્યાં કાંઈ કોઈ હતું? એના પાસે નથી ખટારા કે નથી કાંઈ, તો એને શું કામ ને આ ધંધો મારો છે એવી રીતના કહી શકે? ધંધો તો બધા કરી શકે, ન કરી શકે? બાજુમાં હોટલ વાળા હોય છે તો બાજુમાં બીજી હોટલ નથી હોતી? હોય છે ને? તો આ કેમ ના પાડી શકે કે ધંધો ન કરી શકે? બનાવ રાત્રે 8:30 વાગે, તારીખ આજે 15 કે 16, તારીખ 16 છે. આજે જ બનાવ બન્યો. 8થી 10 જણા કે એને સબક શીખાડે કે કોઈના છોકરાને ધંધો કરવામાં ન રોકે આવી રીતે. કાનો બારોટ, મયુર બારોટ, સની બારોટ, પછી બીજા લોકો હતા પણ એને અમે નથી ઓળખતા ભાઈ.
અને બધા પીધેલા હતા.
અને બધા દારૂ પી પીને રોજ ખેલ કરે, રોજ ઘરે આવે.
મીડિયા છે, અમારી પાસે પ્રૂફ છે, મારા ઘરે.